થઈ ગયું છે, પાણી વાળવા જવાનું છે અને દસ વાગી ગયા રાતના. બોલો હવે મારે કેટલા વાગે પહોંચશું પાણી વાળવા ખેતરમાં? અને ઓલા પેલા શિવભાઈને લેવાનો છે, પણ પેલા શિવભાવ, ઓ શિવભાવ,
એ આયો આયો લે.
અરે હેડો, કેમ મોડું થઈ ગયું છે?
કેમ બોગા કરે છે?
અરે રાતે દસ વાગ્યા છે અને રસ્તો ખરાબ છે.
આ હેડ હેડ. હું શું કહું છું,
હા
તમને ખબર છે કે અડધી રાત થઈ ગઈ, તો હું એમ કહેવા માંગુ છું કે આપણે કોઈક હાથી રાખી દો તો આટલી રાતના આપણે દોડી દોડી ના જવું પડે ખેતરમાં.
હા હા, પણ પણ હાથી રાખ્યો તો પણ હવે મળતો નહીં ખાસ.
આપણે પેલા પિસલો રહ્યો ને, એને પાંચસો રૂપિયા હાજરી આપી દે ને તો આ તે એને તગડી મિલે ખેતરની અંદર.
હા, તો વાંધો નહીં, હાલો તગડી મિલી હાલો ખેતરમાં એને. હા
આ દારૂની લાલચમાં જશે ને, પાંચસો રૂપિયા આપશો ને તો આખી રાત આખું કોમ ખેતરનું કરી નાખશે.
હા હા હા
અને બીજી વસ્તુ, એટલે ઉભો પેલો ઊંઘ આ ઊંઝો જો, પેલો ગટ્યો ઊંઝો લાગે, એને ઊભો કરવા દે, એને કહીને જ લઈ જઈએ.
હા હા હા
આ જોજે, આ જાણે કે ઠંડી હોવાની પર જ પડે છે.
હા,
એટલે ઉભો થા, એટલે ઉભો થા, એટલે આને કેટલા ગોદરા હે લે.
હા.
એટલે એ
ઠંડી કેમ વધતી જાય છે?
એટલે એ ભોણા, એટલે ઉભો થા, ઉભો થા.
એટલે શું છે તમે આટલી રાતના ઠંડી ઓઢવા દો મને?
અરે ખેતરમાં જવાનું છે પાણી વાળવા.
ખેતરમાં મરવું છે કે શું મારે?
હા, એટલે પાંચસો રૂપિયા હાજરી આપશો?
એટલે પાંચસો રૂપિયાની ભેડી મારે હજારે નહીં જોતા. હું બાપ, ઠંડી તો જોવો કાકા તમે. આ લાઈટ બંધ કર, આંખોમાં ચો લાઈટો મારો છો?
ઓખો હું ભોણા નહીં મારતા. હું શું કહું છું કે જો એક તો આ લખુભાઈના ખેતરની અંદર પાણી ચાલુ થયું છે, મારા ખેતરમાં પાણી ચાલુ થયું છે, તો એક કામ કર, બંનેને તમને હજાર રૂપિયા હાજરી આલી, તું જા.
હા,
લે
એટલે હજાર રૂપિયા મારા ગટિયા મામા છે ને નવરા બેઠા, મારી મામી છે ને રિસાઈન જતા રહ્યા છે, તો ગટિયા મામા નવરા અંદર ખૂણામાં બેઠા બેઠા રડતા હશે. તમે એમને ઉપાડી લઈ જાઓ.
એટલા તો કોઈ પોચા નથી, શું વાત કરે. એટલે ભોણા બૂમ તો પાડતા, મોમન બૂમ પાડ.
લે ગટિયા મામા, ઓ ગટિયા મામા, ચો મરી ગયા છે?
ઓહો, ટાઈમ બી ઘણો થઈ ગયો છે, રસ્તો બી ખરાબ છે અને ઠંડી બી વધતી જાય છે.
ઠંડી વધી જાય, ઠંડી વધતી જાય છે.
લે ગટિયા મામા,
એટલે ભોળા તું હાર કે ભાઈ ખેતરમાં?
લે ગટિયા મામીની યાદમાં ટૂંકો ના ખાધો હોય.
ના ના, આવું શું બોલે છે અપતો ગુણ્યા, તું ઓઢો તો તું છે.
કયો છે લે?
એટલે એ આ આ વિના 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 આ જોજે, લાગે છે લગી લાગે છે ઠંડી.
લે ગટિયા મામા, આ શું રાતનો બફાડો છે? આ
અને તું કે આ જો ચાર ચાર ગોદરા ઉડીને ઊંઝો.
એ તો ઘરમાં ઊંઘ્યા હતા એટલે શિવબા આ રાતના આ ઊંઘ બગાડવા માટે આવ્યા છે બંને.
અમે ભોણાને લઈ ગયા છે ખેતરમાં પાણી વાળવા.
એ આવી અંધશ્રદ્ધામાં ના જ્યું છે, હું તો નહીં આવવાનો.
શું વાત કરે છે ભણા? હું શું કહું છું, આજ સુધી બધાને ખબર છે કે અઢીસો અઢીસો રૂપિયા હાજરી આપીએ છીએ, તને ડબલ આલીએ છીએ એમ કહું છું.
મને ડબલ આલો, ટ્રિપલ આલો કે ચાર ગણી આપો, પણ આવા ઠંડીને તો હું ખેતરમાં નહીં જવાનો.
એટલે ભોણા નહીં આવે તો ખેતરમાં પાક બગડી જશે.
તો એ પાક મારે એકલા ના ખાવાનું છે?
હું શું સમજાય, હજાર રૂપિયા આલું છું.
ભણા હજાર રૂપિયાની વાત છે, ભણા જવું પડ જવું તો પડશે કે.
તમે જતા આવો, જાઓ. પાંચસો રૂપિયા હું હું તમને આપે, જાઓ.
અરે શિવબા, આપણે મામાને લઈ લઈએ.
હમ એક કામ કરીને વિનય, ઓને ઊંઘી રહેવા દે. પાંચસો તને હાલે, આ પાંચસો હું હાલે ને પાંચસો હાલશે.
હજાર રૂપિયા તમને આલશું.
હા જાઓ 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 જાઓ.
હું હાલે ચપ્પલ પહેરીને આવું.
હેઠ હેઠ
આ ચપ્પલ શું પહેરવાના આવે છે એમાં?
ફસાઈ બિલાડી ખેતરમાં.
ખેતરમાં.
એ એ ગઢિયા મામા, આ ફસાઈ બિલાડી એમ કે છે ખેતરમાં, તમે ના જતા.
એટલે એવું
અલા મારી વાત હોભળ ભણા, એવી વાત નહીં. આ તો શું છે કે અમે બે જણા જતા હતા તો લગભગ આખો આખી રાત નીકળી જાય.
તો બિલાડી કોણ સમજો છો તમે?
બિલાડી રસ્તામાંથી નીકળે ને એના તગડવા માટે લઈ જઈએ છીએ. તું ઊંઘી જાવ હો, અને ઊંઘી જાય ને તો વહેલા હારે હાબુ કરવાનું છે પાછું, કોક ખાઈ ના જાય.
આ બરાબર બરાબર ઉડાડજો.
ઊંઘ
આ જો પગ બહાર જો.
એ તું પગ બાર અંદર લે.
અને શિવબા, પેલો રસ્તામાં પેલો રસ્તો ખરાબ છે ને, આપણે બહુ ભયંકર રસ્તો છે.
એ ઘટ્યા, હું શું કહું
હું એના કરતા વધારે ખરાબ છે.
એટલે એ વિની આ શી વાત કરી ખબર છે તને? કહું, પેલા પેલા રસ્તાની વાત કરી, એ ભયાનક રસ્તાની વાત કરે છે.
શું વાત કરે છે?
હું
અરે રસ્તો બહુ ખરાબ છે દુનિયા.
એ તો મને ખબર છે, પણ અત્યારમાં રાતની એ વાત શું ઉખેડવાની આવતી?
એ જ હું કહેતો હતો, આપણે ચૂપચાપ ત્રણ જણા ભેગા હંગાત હંગાત હેડા ગયા હોત ને તો આપણે બધા તાકાત બધાની ભેગી થાય.
મન તો
હવે એકલો
એ આવી વાતો કરીને તમે મને એકલાને મિલીને ચો જશો?
એટલે આ ભણા
બોલો, તારું કોમ નહીં આમાં. અમે ખેતરમાં જઈએ છે પાણી વાળવા, તું ઊંઘી જા જા.
તું ઊંઘી જાય,
તું હુઈ જા ભણા, તું હુઈ જા.
તો એટલે આગા જઈને વાત કરો કે જાણી જોઈને કોઈને બીવડાના ધંધા મોડ્યા છે ના?
ભણા બીવડાવવાના ધંધા નહીં.
પણ તારે શું આટલું બધું કહેવાનું હતું? હું શું કહેતો હતો, આપણે ફરીને એક રોડ પરથી નીકળ્યો હતો.
એની ફેરે હું એકલો ગયો હતો ને તો એટલું ખતરનાક બાપ લૂંટણી ભૂત હતું.
યાર, પણ લૂંટણી ભૂત
ઓની વાતમાં તને વિશ્વાસ આ એકલો જાય એવી વાત લાગે છે?
મન તો નહીં લાગતું. પણ આપણે એક વાત કહું, આપણે એ ભૂતના એના રસ્તા પર આપણે આપણા કોમથી જવું છે ને ક્ષેત્રમાં, તું તાર પાવડો રાખજે, હું તાર મારા હાથમાં લાકડી રાખજે, બરોબર? અને તારે જે રાખવું એ રાખજે.
અને હું શું રાખે? મને તો વળત છે ને તાને હું કશું ના રાખું તો
તારે નહીં આવું ભણા.
તારે હા
તો હું તો હું મરી જાય એકલો બેઠો પડ્યો.
ભાઈ ખેતરમાં મોડું થાય. શિવબા હેલો.
આ ગઢિયામાં તમે તો મારી જોડે રોકાઈ જાઓ.
એ
એટલે હજાર રૂપિયાની વાત છે ભણા, હુઈ જા.
મારા જીવનું શું?
એક વાત,
એટલે ઘેર આવીને તને કોણ મારશે?
એટલે એ હોભળ વિનિયા, હજાર માટે છે ને આપણે પેલા ભૂત હંગાતે પણ અંતાક્ષરી રમશું. હેડ
રમશો રમશો,
અને હું અહીંયા શું રમે?
અડકો ડરકો.
તું કક્કો. હમ
અડકો ડડકો કરતા કરતા જાઓ,
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, આવું બધું ગીતો આવડે આપણે તો. હનુમાન હનુમાન જય જય હનુમાન.
મને ઊંઘ ના આવે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ ત્રિ લોક ઉજાગર. બજરંગબલી. એ એ ગઢિયામાં, એ ગઢિયામાં કોઈ આવ્યું? એ ગઢિયામાં તા લાગે આ તો કૂતરું છે. લે આ તો કૂતરાને જોઈને આટલો બધો બીવો.
ઓ બાપરે, છોકરાઓ મસ્કરી કરશે મારું, કે કૂતરાને જોઈને આટલો બીવાય છે. એટલે હું તો બહાદુર માણસ છું. એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીશ લોક જાગર આમ દૂત દલિત લામા અંજલિ પુત્ર. એક ખાટલો છે એવું લાગે કે મને લાગે ત્રણ દિવસથી પીધો નહીં ને એટલે મોસો એના મધ્યમાં ધલે છે. હવે પીવાનું ચાલુ કરવું પડશે પાછું કે ધરતી કોમ થાય. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપિસ્ત્રી લોક જય રામદૂત દલિત લામા અંજલિ પુત્ર પવન સુત નામ. હજાર રૂપિયાની લાલચ આપવા આવ્યા હતા, મારે લાખ રૂપિયાની ઊંઘ બગાડી નાખી. એ વોદરા જેવો અને ભૂંડ જેવો ને બીવડાઈને જતા રહ્યા છે.
有人，
એટલે ઘટિયા એ વિન્યા, એટલે યાર હું શું કહું, ઓફર કે યાર તને ખબર છે કે આખા ગોમને મજૂરી તને મજૂરી હાલે છે, પણ આ ભીખાઈ જે વાત કરી છે ને મને એની બીક પહેરી ગઈ છે હવે.
હા શિવલા, પણ તું શું લેવા બે છે? હું વાઘ જેવો નહીં.
એટલે વાઘ જેવો
એમને એમ મને કોઈ ગામમાં મજૂરી આલે, હું અડધી રાતે પોણતમાં જઉં. ભાઈ એ વાત તો ખરી છે, પણ હું પોણતમાં જઈને શેઢે જઈને હુઈ રહ્યો, સવાર વહેલું દોવામાં વારું છું.
મને ખબર હતી તને, તારે પણ બીકના શેડે તો ફાટેલી જ હોય છે.
એ હું બીવાતો નથી, નકર હું અડધી રાતે ખેતરમાં જઉં.
એટલે હવે આમાં હું તમને શું કહું છું ઓફર કે આ જે રસ્તો રહ્યો ને, આ જે રસ્તો આપણને તમને તને ખબર છે, મને ખબર છે ને આ ભાઈને ખબર છે. હવે મારું કેવું છે કે રાતના એક વાગ્યા છે, એટલે હવે ધોનથી આપણા રસ્તેથી.
હું તમને કીધું તું ને
પણ તારે શું કહેવાનું હતું તું?
હું તને કહેતો તો ને, આ તો કહેવાનું આવતું તું.
有人。
અહીંયા બીવડાઈ મળ્યા, હવે આ ચોથી આવશે.
એ શિવ, હું કહું મારી વાત ખબર, પાંચસો નહીં જોતા કે હજારે નહીં જોતા, હું તો ઘેર જાઉં છું.
એટલે સોનો મોનો ઊભું રે કે
ના, મારે ઘેર જાઉં.
પાકનું શું, ખેતરમાં જવું તો પડશે જ,
મારી વાત મારી
મારું શું થાય? પાકનું તો કોઈ નહીં, મારું શું થાય?
તારું કોઈ નહીં થાય.
ખેતરમાં તો જવું તો પડશે જ.
એટલે હું શું કહું અભાર કે હવે હવે ખેતરમાં આટલી ભૂઈ આવી જાય, હવે ખેતર વચ્ચે થોડું એક ખેતર ઊંડીને જશું ને તો આપણું ખેતર આવી જશે. અને આપણે તેને જાણે શું કરશું ખબર, તાપણી હળગાવ અને ત્યાં બેસી રહી ગયા. હું કહું છું અને ત્યાં ખાટલો બાટલો મળી રહે તો આપણે ઊંઘી રહીશું. શું હલ્યા કેમ ચમકસ?
કોક છે, કોક છે,
કોઈ નથી કોઈ નથી.
કોક છે,
હવે મને હું આવી લાવીને તમે મને અટક લાવી દેશો, મને અટક લાવી દેશો.
કોક હતું.
શિવબા, ગટિયા ભાઈ, લા લા ભોણા, ચો મીકી ગયા બે જણા મને. હું કહેતો તો આ રસ્તે નહીં જવું, પણ હવે શું કરું? લા ચિયો ઉભો છે. અલા ભોણા, લા ભોણા, યુલાને ઘટે છો જ્યાં
હા ના પાછા આયા કે હું શિવભાઈ ને ઊંઘવા દેજો હું પાછા. કઈ કૂતરું રોવે એટલે આ કોણ છે? લે ગઢિયામાં ક્યારે આવીને દબાઈ ગયા પાછા તમે? હા ગઢિયામાં જ્યાં નહીં કેવું તમે? હા મીકીને એ મીકીને આયા એકલા ને તમે ત્યાં હું હું કરો? વિમલ ખાધી કે હું ખરાટા લો છો? હું હું કરે જાઓ? હે લે ગઢિયામાં હું હું કરે જાઓ? એ ગઢિયામાં આ શું થયું? તમારા મોઢાને બધા આગા દેખાય છે. લે ગઠિયામાં તમારો પગ કેમ આટલા લોપા થઈ જશે? ગઠિયામાં તો આટલા બધા લોબા નહીં બાપ. એટલે આ તો ભૂત છે.
બીક લાગે છે. હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ લોક ઉજાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. અરે ગટિયા ચો નાઈ ગયો તા?
એટલે કોઈ નહીં નતા જ્યાં તારા જેવાના હું હંગાતા લઈને આવ્યો એ મારી મોટા મોટી ભૂલ. તને ચોક કહેવાનું આવતું હતું કે રસ્તો કેવો છે, રસ્તો કેવો છે, રસ્તો કેવો. અત્યારે ખેતરમાં જવાની બીક લાગે છે હવે તો.
હું તો કોઈ ઘેર હતો
મારું એ જ વિચાર છે, પાણી હેડું જ જાવ તો.
જો જાય ખેતરમાં જ જાય
હા, જે ધોળાનું થાળી
થાય.
અરે જી જોડે થાળીમાં જવાનું, અમારે ઘેર જવું છે.
ઓનો આ જે ભૂંડી જેવાના લઈને આયા ને એ મોટા મોટી ભૂલ.
આ તું વળી એની વાદે મને લેવા આવ્યો ને મને આ ફડકી કરાવી નાખી છે.
એટલે પણ
એટલે હું તો વર્ષોથી જાણતો હતો જ.
એટલે વિનુ વિનિયા, એટલે મને તાર ચેડો કોક દેખાય છે.
હા
લે મારી એ આવ્યો.
શું વાત કરે? મને લેવા
હું શું કહું છું, હેડો હેડો.
એ ગઢિયામાં લે ભોળા, લે લખુબા, લે મારા મોસા ઉપર એક આ હાડકા વાળો માણસ શું કેવો હે?
હા, હું કહેતો હતો ને.
હું કહેતો ને યાર, હું શું કહું છું, મને એક જ લાકડે હમણાં ભૂડું ફોડી નાખી. હું એમ કહું છું આ લખાય કર્યા ડખા.
એ તો મને ખબર છે. લે આખું આને જ ગુણે ગાય છે.
હું શું કહું છું કે આએ સીધો આઈને સીધું કીધું, કેવું કીધું શિવભાઈ ત્યાં કઈ તો રસ્તો કેટલો ખરાબ છે. આ શું કહેવાનું આવતું હતું? હું એમ કહું છું
એટલે પણ મારી વાત સાચી છે.
તારી વાત સાચી મેલું ને.
શું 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 તમારી વાત સાચી છે?
હવે મારી વાત સાંભળો.
પોચ પછી માંગે તમારી પાસે એ હાડકાવાળો માણસ?
લખાય કરે ડખા, એના કારણે પડે આપણને વખા. હું શું કહું છું, હવે ઘર ભેગા થઈ ગયો, પોણી ભલે ક્ષેત્રમાં હેડું જતું.
તમે મારા જોડે આ ભૂતની વાત કરી ના જ્યાં આવો જ ને.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપિલ લોક ઉજાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
હવે આપણે ચાર જણા ઉભા થતું તો હવે નહીં આવે.
હવે હું આવી ગયો છું, તમે ડરશો નહીં, ભૂત મારાથી ડરશે.
હા હા હેડો.
હું તો જઉં છું.
એને હું શું કહું છું, આપણે હવે ડરવાની જરૂર નથી.
હા
ભણો શું કહેશે કે હું એકલો જાઉં છું ખેતરમાં, તો આપણે એને આપી દઈએ.
હા, એવું છે.
હું એવું હું એવું ચો બોલ્યો
તું એવું નહીં બોલો?
ચો બોલ્યો છો એવું?
તે શું કીધું કે હવે તમે ચિંતા કરવાની જરૂર નથી બીવા.
હવે ચિંતા કરશો નહીં એમ કીધું.
હમ
જો ચાલો હું એકલો ખેતરમાં જાઉં તો તમે મને હજારના બે હજાર આલવાના છો?
હમ એટલે હજાર તો હાલ હું તારે
નહીં હોય, ધોતિયામાં નહીં હોય તમારા.
ના તું તેમ નહીં ખીચામાં
શિવભાઈ, એક કામ કરો, હલો આ લાકડી અને તમે પાણી વારી આવો.
હા,
લાવ
હજાર તમારા ને હજાર તમારા થશે.
હજાર હજાર નહીં, હું તો કહું પાંચસો ને પાંચસો હજાર રૂપિયા તને સવારમાં આપી દઈશું. તમે બે મમા ભણાજો.
એટલે અમારા મોમાની કરે ને, જો મેં દારૂ પીધો ને તો આખા ગામમાં ભૂતને દોડાય હું એ પાછો.
મોમાન ચો વાત કરવાની આવે છે?
એ તું દોડાવજે કે હંગાત લઈને ઊંઘજે, મને કોઈ લેવા દેવા ને. હું હવાર તને હજાર રૂપિયા પોકાડી દઈએ ને મારા ખેતરનું પોણી વાળી લેજે.
સારું તાને તમારે કયા ખેતરમાં પાણી
હરગુડી વાળા, હરગુડી વાળા
મારા ખેતરનું તું ચો નહીં ઓળખતો?
અને તમારે
મારે લેબુડી વાળા.
તમારે લેબુડીના ખેતરમાં પાણી વાળવાનું છે ને તમારે સરગવાના ખેતરમાં પાણી વાળવાનું છે એમ ને?
હા હા હા,
ઉવે ઉવે
એટલે ગડેમાં આવશો તમે?
ના એ મારી જોડે આવશે.
ભોણા તું અમાર તો તું જઈએ
લ્યા તારે ચો હોય એને લઈને
હા સારું, તાર હું જાઉં.
ના, પણ
એટલે શું છે?
આ જોઈને હેડ તો નહીં વાંધળો.
મારે દીવાતો નથી,
એટલે તારા ભણો શીખવ શું ખવડાવીને લઈને આવ્યો?
કોઈ ખવડાવ નહીં. આજ તો ભૂસે ઊંઘાયો તો.
હું શું કહું હેડો કે
લે તમે મારા ભોણાને મારી નાખશો કીધું, એ છોકરું છે, એની વાત મોને એની ચેડે જવું પડશે.
અલ્યા તને ગટિયા ઊંટિયા, હું તને એમ કહું તારા ભણો કેમ એમ ફૂલીને કહે છે કે હું એકલો તમારા ખેતરમાં પાણી ભરે.
ભલ લાગે એકાદી ઠેલી મારી છે,
ના, તારા ફોનાને કશું નહીં થાય.
જો આપણે કઈ ના આપણે ખેતરમાં નીકળ્યા હતા બરોબર, તો આપણને ભૂતે કોઈ તકલીફ નથી આપી, ખાલી દોડાયા છે પેલો ઓમ કે પેલો ઓમ કરે, બાકી આપણને કોઈ તકલીફ આલી
આપણે તકલીફ નહીં હાલી તો ભોણાને ડોમાં વરાવશે.
તો ડોમા વળાવશે, બીજું શું?
વાત તો સાચી છે.
પણ તોય પણ ચિંતા તો છોકરો ગોમનો છે. તો મારું કેવું એમ છે કે આપણે ચારે જણા ભેળા જઈએ અને ચારે જણા એને આપણે સવારમાં ખાટલો ચોકન ઢાળીને આપણે તો કરીએ.
ના, હું નહીં આવું.
તો તમે જો એકલા, અમે જઈએ.
તો એક કામ કરો જો વિનયા ભાઈ, હવે મારી વાત ઉપર આ શું કે હું નહીં આવું તો એનું ક્ષેત્ર પડ્યું રહેશે, આપણે બે જણા આપણું ક્ષેત્ર પૂરું કરીએ.
ના ના, મારે આવવું પડશે. અરે ના ના, મારે આવવું પડશે.
ના ના તમે રો.
અરે આવવું જ પડશે.
એક કમરે મેં બંધ હો और ચાવી ખો જાય. એક કમરે મેં બંધ હો.
और चाबी खो जाए,
લે, કોની ચાવી ખોઈ ગઈ? હમ તુમ એક કમરે મેં બંધ હો और ચાવી
खो जाए,
હમ તુમ એક કમરે મેં બંધ હો और ચાવી
और चाबी खो जाए।
તમારી ચાવી ખોવાઈ હોય તો પેલા બહાર આય અને બહાર આવીને આ વાતની તું ચોખવટ કર. એ ભાઈ, ચાવી ખો જાય, ચાવી ખોઈ જાય. ગટિયા મામા, તમે શાંતિ જાળવો, આ તો હું નહીં છોડું. ગટિયા મામા, તમે શાંતિ રાખો. ત્યાં ગટિયા મામા, તમે યાર, મેં તમને નહીં બોલા, મેં તો જેને ચાવી ખોવાઈ એમને બોલા. તમે કેમ આવ્યા છો અહીંયા? લે ગટિયા મામા.
હા, મારું Shiva creation હા.